હરણ અને શિયાળ. એક વખતની વાત છે. એક મોટા જંગલમાં એક શિયાળ અને એક હરણ રહેતા હતા. શિયાળ રોજ મનમાં વિચારે કે એક દિવસ આ હરણને મારીને ખાઈ જવું છે. પણ બિચારું શિયાળ હરણ જેટલી ઝડપે દોડી શકે નહીં, આથી તેની ઈચ્છા અધૂરી જ રહેતી. એકવાર શિયાળે એક યુક્તિ કરી. હરણના જવા આવવાના રસ્તે બેસીને જ્યારે હરણ ત્યાંથી પસાર થયું ત્યારે તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યું. હરણે શિયાળને રડતું જોયું એટલે હરણે શિયાળને તેના રડવાનું કારણ પૂછ્યું. તો શિયાળ કહે, મારે કોઈ ભાઈબંધ નથી, હું એકલો કેવી રીતે જીવું? મને એમ થાય છે કે હું નદીમાં ડૂબીને મરી જાઉં. હરણને શિયાળ પર દયા આવી, તેથી તેણે શિયાળને કહ્યું, તું મરી જાશ તોય તને ભાઈબંધ થોડો મળવાનો છે, જીવીશ તો ભાઈબંધ મળશે. તારે કોઈ ભાઈબંધ ન હોય તો હું આજથી તારો ભાઈબંધ, બસ હવે તો છાનો રહી જા. શિયાળની યુક્તિ સફળ થતાં ઢોંગી શિયાળે રડવાનું નાટક બંધ કર્યું. પછી તો હરણ અને શિયાળ એકબીજાની સાથે સાથે જંગલમાં દૂર સુધી ફરવા લાગ્યા. એ જંગલમાં એક કાગડો હરણનો મિત્ર હતો. તેણે હરણને આ ઢોંગી શિયાળ સાથે જતું જોઈને પૂછ્યું, દોસ્ત દોસ્ત, તારી સાથે આ નવું કોણ છે? હરણ કહે, એ તો મારો નવો ભાઈબંધ છે. કાગડો કહે, પણ જોજે હો, કોઈને પૂરેપૂરો ઓળખ્યા વિના ભાઈબંધ ન બનાવાય. આ સાંભળી શિયાળે કહ્યું, કાગડાભાઈ, ભાઈબંધ થયા પછી જ એકબીજાને ઓળખીએ ને. તમે પણ પહેલાં હરણને ક્યાં ઓળખતા હતા? પણ કાગડાને શિયાળમાં વિશ્વાસ બેઠો નહીં. એક દિવસ શિયાળ હરણને એક ખેતરમાં લઈ ગયું. ત્યાં તેને સારું સારું ખાવાની ખૂબ મજા પડી. પછી તો બંને ભાઈબંધો રોજ એ ખેતરમાં ખાવા માટે જવા લાગ્યા. ખેતરમાં પાકનો બગાડ થતો જોઈને ખેતરના માલિકે એક દિવસ ખેતરમાં જાળ નાખી. હરણ એમાં ફસાઈ ગયું. શિયાળની યુક્તિ સફળ થઈ. હરણ જાળમાં જ મરી જાય એની રાહ જોતું શિયાળ થોડે દૂર સંતાઈને બેસી ગયું. કાગડાને હરણને જોયું નહીં, તેથી તેને ચિંતા થવા લાગી. તે હરણને શોધવા નીકળી પડ્યો. ઉડતા ઉડતા એણે પેલા ખેતરમાં હરણને જાળમાં ફસાયેલું જોયું. કાગડાએ હરણને હિંમત આપતા કહ્યું, ભાઈબંધ, તું ફિકર કરીશ નહીં, તું મળદા જેવો થઈને પડ્યો રહેજે. હું કાં કાં બોલું એટલે તું દોડવા માંડજે. થોડીવાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે જાળમાં મરેલા હરણને જોયું. તેણે જાળ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કા કા કરવા લાગ્યો. કાગડાનો અવાજ સાંભળી હરણ ઊભા થઈને દોડવા લાગ્યું. ખેતરના માલિકે આ જોયું એટલે તેણે હાથમાંની લાકડી હરણ પર ફેંકી, પણ હરણ તો દૂર નીકળી ગયું હતું એટલે બચી ગયું. શિયાળ બાજુમાં જ સંતાઈને બેઠું હતું. હરણ ભાગ્યું એટલે શિયાળ પણ ભાગવા માંડ્યું. ત્યાં તો ધડામ કરતી ખેડૂતની લાકડી શિયાળના માથા પર વાગી અને શિયાળના ત્યાં જ રામ રમી ગયા. પછી હરણ અને કાગડાએ ખાધું પીધું ને મોજ કરી.
શિયાળ અને હરણની આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે આજના આ સમયમાં હંમેશા સાચા મિત્રની સલાહ માનવી જોઈએ અને અજાણ્યા પર અંધવિશ્વાસ ન કરવો જોઈએ. તો જો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.